રાણવસી માટગામની નદીમાંથી માટી દીવમાં લઈ જવામાં આવી છે. કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગાડીની અંદર એક ગોબો પડ્યો છે. ખાસ કરીને ગાડીને નુકસાન થયું છે, પરંતુ આ ડમ્ફરો બેફામ બન્યા છે. પોલીસોને હપ્તા મળી જાય છે, આરટીઓ કંઈ ધ્યાન નથી દેતું અને આવે છે તો કાગળ ઉપર કાર્યવાહી કરીને ચાલ્યા જાય છે. એમના બે બાપનું આ રાજ છે, એનું પેટનું પાણી હલતું નથી. ખરેખર Gir Somnathનું પોલીસ તંત્ર અને Gir Somnathના કલેક્ટર આ વિડીયો જોતા હોય તેને કહીએ છીએ કે વારંવાર આવી ઘટનાઓ બનતી જાય છે, છતાં પણ તમે આ માફિયાઓને આશરો આપો છો. તો હવે તો આવું accident થયું છે તો તમે કાર્યવાહી કરીને બતાવો. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંહ. હાલ અત્યારે અમે કેસરિયાનું ઓવરબ્રિજ છે ત્યાં અત્યારે અમે પહોંચ્યા છીએ. ખાસ કરીને દીવમાં અંદર માટી લઈ જવામાં આવે છે. આરકેસીના ડમ્ફરો છે તે બેફામ બન્યા છે. થોડાક દિવસો પહેલાં અમે સતત અવિરત વિડીયો બતાવ્યા હતા અમારા માધ્યમથી કે આ ડમ્ફરો છે તે બેફામ બન્યા છે. ખુલ્લેઆમ ઓવરલોડિંગ વાહનો છે, માટી ભરેલી છે, તંત્ર શુભ છે, પોલીસ તંત્રને જાણ કરે છે, આરટીઓ જાણ કરે છે, આવે છે, ખાલી કાગળ ઉપર કામગીરી કરી જાય છે, પરંતુ એના પેટનું પાણી હલતું નથી. ફરી એકવાર ગોઝારો અકસ્માત સર્જાયો છે. આ ડમ્ફરોએ એક કારને અડફેટે લીધી છે. કેમેરામેનને કહીશ તમામ નંબર પ્લેટ પણ દર્શાવવાની કરે અને જે કાંઈ નુકસાની થઈ છે આ ગાડીની અંદર એ પણ બતાવવાનો પ્રયાસ કરે. હજી તો જોઈ રહ્યા છો કે અહીંયા આ ડમ્ફરનો જે આગળનો હિસ્સો હતો એ અહીંયા સીધો ટકરાયો છે અને ત્યારબાદ અહીંયા ગોબો પાડી દેવામાં આવ્યો છે. અમે વારંવાર અહેવાલો બતાવ્યા હતા કે આ બેફામ ડમ્ફરો કોઈની જિંદગીની છીનવી લેશે, છતાં પણ આરટીઓ વિભાગ, પોલીસ તંત્ર બધા ચૂપ છે. શું બધાને હપ્તા મળી જતા હશે? આ બધું હપ્તા મળી જતા ન હોય તો કાર્યવાહી કરી કરીને બતાવો તમે. બેફામ દોડે છે અને અહીંયા ઓવરલોડિંગ વાહનો ચાલે છે. ખાસ કરીને આ આ કારના ચાલક હતા એની સાથે વાત કરશું. શું નામ ભાઈ આપનું?
રાજુભાઈ.
રાજુભાઈ, તમારી કારને આ ડમ્ફરે અડફેટે લીધી છે, કઈ રીતે અડફેટે લીધી?
હા હા, હું ત્યાંથી નીકળતો હતો, હોરન માર્યા, લાઇટ મારી તોય અહીંયા આવવા દીધી, કેટલી આકલો મારી તો અહીંયા આવવા દીધો, બમ્પર ઘસાઈ ગયો. હું આવતો હતો લગ્ન માલી, બરોબર, ભાડે લઈ આવતો હતો, મારે માલિકની ગાડી છે, મારે આવવા દીધો, બમ્પર ગઈ નાખ્યો, મારા દરવાજાનું કરી નાખ્યું. એ કંઈ પાંચ દસ રૂપિયાનું કામ નથી ને એને ભીની હિસાબે તો અમારે કાચ પણ એ થોડોક ક્રેક થઈ ગયો છે ઉપરનો બોનટનો, બરોબર.
અચ્છા, ડમ્ફર છે, શેમાં શું ભરેલું છે ડમ્ફરમાં?
એમાં ખનીજ ખનીજનો માલ ભરેલો છે, બરોબર. આ લોકો બે ફાર્મ હાંક્યા કરે છે. આ તો સારું થયું કોઈ પેસેન્જર નહોતું, કોઈક હોત તો એનું શું કરી લેવું પછી?
તમને લાગે છે કે આ ઓવરલોડિંગ વાહન હશે?
નો, હા, ઓવરલોડિંગ જ છે, ફૂલ ઓવરલોડિંગ છે. આ લોકોને ક્યાં બંધ કરાવો અને મને મારો ખર્ચો અપાવો.
તમે હોર્ન માર્યું છતાં પણ એમણે બ્રેક ના મારી.
ના, નો મેરી. અહીંયા આ લોકો સામે દુકાનવાળા બેઠા છે, એને પણ પૂછી લો કે વાંક કોનો છે.
તમે તમે ડમ્ફર ચાલક સાથે વાતચીત કરી હશે, આ માટી ક્યાં લઈ જવામાં આવે છે?
આ માટી લઈ જાય છે દીવની અંદર, રાણવસીથી લેવાય છે માટી અને દીવની અંદર કેટલા વાર ન્યૂઝમાં આપેલ છે, પણ કોઈ ધ્યાન દેતું નથી.
હા,
આ ત્યાં આ તો સારું થયું એટલે આમાં સરી ગયો. અત્યારે કોઈ આમાં માણસ મરી ગયો તો આ લોકોનું શું કરી લેવું આપણે?
ભાઈનું કહેવું છે કે રાણવસી માટગામની નદીમાંથી માટી દીવમાં લઈ જવામાં આવી છે. કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગાડીની અંદર એક ગોબો પડ્યો છે. ખાસ કરીને ગાડીને નુકસાન થયું છે, પરંતુ આ ડમ્ફરો બેફામ બન્યા છે. પોલીસોને હપ્તા મળી જાય છે, આરટીઓ કંઈ ધ્યાન નથી દેતું અને આવે છે તો કાગળ ઉપર કાર્યવાહી કરીને ચાલ્યા જાય છે. એમના બે બાપનું આ રાજ છે, એનું પેટનું પાણી હલતું નથી. ખરેખર Gir Somnathનું પોલીસ તંત્ર અને ગીર સોમનાથના કલેક્ટર આ વિડીયો જોતા હોય તેને કહીએ છીએ કે વારંવાર આવી ઘટનાઓ બનતી જાય છે, છતાં પણ તમે આ માફિયાઓને આશરો આપો છો. તો હવે તો આવું accident થયું છે તો તમે કાર્યવાહી કરીને બતાવો.